અરે, કેમ ફોન કરતો નહીં? લો, એક સાઈડ ઉપર તો કામ થઈ ગયું, હવે બીજી સાઈડ ઉપર જાઉં. આ બધા મજૂર ને બજૂર તો બધા ઘરે જતા રહ્યા છે. હું બીજી સાઈડ ઉપર જાઉં. કામ કરું, ડાયરેક્ટ બીજી સાઈડ ઉપર નહીં જાઉં, ઘરે જઈને નહીં ધોઈને પછી બીજી સાઈડ ઉપર જાઉં.
આ 4 તારીખનો ઓર્ડર છે મંડપનો. ના, વિક્રમજી એમને ફોન કરી જુઓ કે હટટ આવી જાય તો ભરાઈ નાખું. 4 તારીખનો ઓર્ડર છે, પાછો મારા તરત ઓલામનો ફોન આવશે કે તમારો 4 તારીખનો ઓર્ડર ચમ ના આયા? તો ભત્રીજો અત્યારે કામના મોખે, એક તો સાઈડનું કામ ચાલુ હે ને હાજર નહીં, તો હું તો કામ ભરાઈ તો દઉં મંડપ. હલો વિક્રમજી, ઘરે હો? તો આવો ને મારા ઘરે. અલા, મંડપ ભરવાનો હે. અલા, 4 તારીખનો ઓર્ડર હે મારે. હવે આવો ફટાફટ. તમને એક નહીં, બીજા હું કહું ને એલપીજીને કહી દઉં, એ આવે ને, નરવા જ બેઠા છે ઘરે, આમને કંઈ કામ નહીં હોતું. આ બે જણાથી નહીં ભરી શકો તો ટેકો હું કરાવું ને. અલા, પટલી ગયો જ્યો, ઓલા કલર કામ નહીં સાહેબ ચાલુ, અહીંયા જોવા ગયો હે. 4-5 દાડા ગયો પણ હજુ આવ્યું નહીં. લો, હાલો હાલો, તમે આવો, અલ્પીજીને ફોન કરી દઉં. અલ્પેશજી. એક તો આ પાછા નરવા સુતા છે, ઉઠાવશે નહીં ફોન. હલો હલો, અલ્પીજી, ઘરે આવો ને. હવે દાડીએ લઈ જવા હે. આપણે શું મંડપનું? આ વિક્રમજીના તો કર્યો ફોન. આવો ફટાફટ ઘરે મારા. હા, ત્રણ ચાર જણા અજીતજીને કહી દો ને ફોન કરે, એ આવી જાય ફટાફટ. અને ઘરે હોય તો ટોકો પાડતા આવજો. ફોન તો કરો તો હેડો. આમને વળી પાછા વિક્રમજીને કીધું ને આમને કીધું ને તમે આવી જાઓ ને, તમને દાડી આલી દેવાની, તમને થોડા મફત લઈ જવાના. જરૂર હે પછી અહીંયા કણે.
હા, કાંઈ કા નકે પછી કાલ કાલે સવારમાં તો બાંધવાનો ચાલુ કરવાનું હોય. હારું હેડો આવો. આ વળી ચેટલા હાડા લફા કરે કામે લઈ જવાના એટલે. હવે દાદા હવે ત્યાં ઉઠી અહીંયા ગાડીવાળાને એ બીજો હે.
મેલો પણ અત્યારે કેવું, અત્યારે કે આવો કે ભરવા લો, કંટાળો હે એક તો. આ હજુ હમણાં જ પાણી વારીને આવ્યો હું. જવું પડશે તાર શું કરે, ટાપુ કરે એટલે કરવું પડે ટાપુ. ના તાર જવું હેડ, હવે ફોન આવ્યો છે તે ટાપુ તો કરવું પડશે. કેટલા વાગ્યા? 5:30 તો થઈ ગયા.
લા ચાંદનો ફોન કર્યો પણ હજુ આયા નહીં, મને જવા દે તો.
શું આ?
અલા તમને ચાંદનો ભલામણા ફોન કર્યો છે.
પણ વહેલા ના કહેવાય એમ કહું થોડુંક.
પણ વહેલા હાર મારા મને મગજમાં જ હમણાં આવ્યો, મેં કીધું ભત્રીજો મારો સાઈડ ઉપર જો કલર કામ ચાલુ હે ને, તો મને આવ્યું મગજમાં હમણે.
હોવે.
અને હવે ચાણે ઘરે આવે.
એવું એમ? ના ના, એ વાત સાચી.
મેં તો કહી દઉં ને અલ્પેશજી એમને કીધું હવે એ શીખે એમને કીધું હે મારા એકથી તો ના ચડે ને બધું.
પણ એમને કીધું? બરાબર, સારું તે.
મંડપ બાંધવા જવાનો ફોન આવતો.
લા સટકામાં
જાવું ઓલા મેલાજીનો ફોન આવ્યો તો મંડપ બાંધવાનો હતો, મંડપ બાંધવાનો.
એવું એમ?
હવે તમે સત્તા મેડ્યા
અમારે અહીંયા ફોન જ આવ્યો, મારે અહીંયા જ જવાનું તો મજૂરી તમે એમ ને.
એમ? ઓવે એલા ભૂડું હવે અત્યારે ફોન કરાય ભૂડું, જોયો ટાઈમે વધ્યો નહીં તો પછી હવે ખબર જ નહીં પડતી કઈ મેલા તો.
ટાઈમ તો હે ને, હમણાં અંધારું થઈ જશે. એ એમને તો શું પૈસા આવે એટલે હેડતા, આપણને પણ હેરાન કરશે ને. કેટલા
કે હું તમને ફોન કર્યો અજીતજીને અલ્પેશજીને, કેટલા રહ્યા રે? આ સુધી બે વધે ને.
એટલે તમને વિક્રમજી બેહવા બોલાયા હે?
પણ તાર શું કઈ એકલો મથું અહીંયા?
પણ એક કામ તો ચાલુ રાખો, એ તો આવતા હશે.
શું કામ ચાલુ રાખો એમને? હાકો ને પેલા.
જો ભાઈ ગયા વાત કરો
અલા એ મેલા, તને ખબર પડે કે નહીં? આવા ટાણે ફોન કરે?
અલા હું એ ચાંદનો ઈ જ કહું રહું.
પણ મને મગજમાં જ હવે આવ્યો.
શું મગજમાં?
આમાં શું વાંધો, હવારમાં બાંધવાનો હે પણ અત્યારે આ બધું ભરી રાખીએ ને.
પણ હવે તો અંધારું થવા આવ્યું, એ તો
હવે અત્યારે ચારે
પાછું
ખબર પડે.
તમે
એમાં વાર શું લાગે, તેમ જ ત્રણ જણા દાડિયા કર્યા તમને.
શું વાર, અમને એમ કે આ બે જણા જ છે.
કેટલો બાંધવાનો કેટલો એમ કહેજો.
બાંધવાનો એમ તો 15-20 ફાર હે,
ઓલા પ્રકાશજીને કરવો તો ને ફોન.
15 ફી વાર હોય તો હવારમાં ફોન કરાય.
પણ અત્યારે ભરીને જાય ને પણ હવારમાં આપણે અહીંયા તો હજી ઝડપ રાખો ફટાફટ
પણ રોને
એટલે આ લઈ જવાના ફૂલ એમ?
આવે તો બધું લઈ જવાનું હે, ચોરી બનાવવાનું નહીં.
એ લાવો લાવો હટ લાવો,
અલા અલ્પીજી બેઠા બેઠા બસ એમને તો કઈ
વિક્રમજી ઝડપ રાખો ઝડપ.
બધું લાવો ને હટ હવે.
અલા શું બેઠા હમણાં ભૂડમ મારી
આખારો
એ તમે લાવો, ઉતાવળ રાખો.
ઉભા કરો એમને.
આખારો.
અલા
લાવો ને લા વિક્રમજી,
અલ્પેશજી પકડો,
એ
ઉતાવળ રાખો.
ટેકો કરો.
આ ટેકો કરો.
અલા હજીજી થાકી ગયા આખી ગાડી ભરી.
એટલે અમને પણ હમણાં ભૂડમ મારી.
થાકી ગયા સર, પૈસા દેવામાં નહીં થાકો, પૈસા લેવામાં તો.
તો થાક તો લાગે ઘડીક તો બેહવું પડે.
લો લો ટેકો કરાવો. હવે આ ચા વધારે દેવું હે.
અલા વિક્રમજી નું શરીર તો જુઓ ફૂડું, આમ તો એકલા ઉપાડી નાખી
સડી છે પણ થોડો ટેકો કરો અલ્પેશજી.
લા લાવો ને.
લો.
લો.
કરો લાવો હાથ.
અલા આટલા એ વજન હે, એ વજન, અલા પણ વજન હે.
અલા પણ લાગો ને તમને તો અલા ટેકો કરો.
અલા પકડ ને હમણાં મારું ઉડામ.
એ, અલા પણ વજન હે.
એ એવા મસ્તી મસ્તી ના કરે, કામ કરતી વખતે મસ્તી કરો.
અલા અલા પડી. એ વજન લાગે હે.
કામ કરતી વખતે મસ્તી વાગી જાય ખોટું એમ.
આમ સડાવો સડાવો.
પણ તમે તારા પાટિયા ઉપર પગ ચડાવીને બેઠા, આમ
થોડો ટેકો કરો.
અલ્યા
જો લો.
હેડો ને.
હમણાં કાં તો ભાગે.
આ તો પણ વજન હે, એ કેમ થાય?
મારે થોડું કામ કરવાનું હોય.
અલ્યા પણ તમે એમ કહેતા કે હું એ કામ કરે તો પગ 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 ચડે કેમ બેઠા હો?
ટેકો કરાવો એ તો હજી ટેકો કરાવો.
આમ હેડો હેડો, ના હોય.
તો મારે મારી મરજી કરો ના કરો, વાત કરો.
આમ ઉતરો હેડો.
એ તો કેવા તમને ત્રણ જણા તેમ જ કીધું હે, ફટાફટ ભરો.
અલા
તો કેવું પડે ને, ઓલા પ્રકાશજીને જયલાને લેતા હો, તમારે કામ નતું કરવું.
આ આવી જાય તો ભત્રીજો તો ટેકો કરાવશે. આ હા,
એ કાકા, આ ચાકણો ઓર્ડર આવ્યો હે.
આપણે ઓલા લગ્નનો નતો 4 તારીખનો ઓર્ડર, ડાયરીમાં લખેલું જ છે.
તમને શું ખબર પડે?
ચાલ પણ તને આવતા આવતા બધું કામ ના કરાવી નાખ્યું મેં.
આ પેલા મહિનાની નહીં, પણ પેલા મહિનાની નહીં, બીજા મહિનાની 4 તારીખ હતી.
4 તારીખનું હે, આ 4 તારીખ તો કાલ જ છે.
પણ આ મહિનાની નહીં, ઓલા મહિનાની.
શું દેવા માટે હતો?
અલા મેલા, તું એ તાર શું જોયા વગર?
આ ઉતારો હટાહટ હવે.
પણ 4 તારીખનો ઓર્ડર હે.
અલા અરે કાં તો હમણાં ખેંચી તું ખબર કોઈ નહીં તો ફોન કરીને પૂછવું પડે ને.
આરી ને
ઓલો મહિનો, બીજા મહિનામાં, બીજો મહિનો જ ને.
ઉલો એટલે કયો બીજો મહિનો કેલા તું એ ઉલો ઉલો કરે બી
બસ શું કરવાનું કહો હવે.
એટલે આ
જેટલો મારો
ગાંડા પડ્યા બી.
ઉતારો.
એટલે શું કરવાનું એ વાત
લાવો 200 રૂપિયા લાવો, આપણે હાજરી થઈ ગઈ.
આ મેં કોઈ દારૂ મેલ દે.
કરો તમે. શું કરવાનું મન ખોજી પેલા.
ને ને મેળ આવે.
લાવ.
હે શું કે હાર્યા?
અલા ભત્રીજા,
એ બાપા,
અરે પણ આ ડુહાને ચાલ આવો, તમે મરી જાય રા.
મેં આમ તો બોલતા ના જાણતા નતા, શું કરે?
એટલે શું શું કહો?
ઈ કે હે આ બીજી તારીખે નહીં આવતી, ઓલા બીજા મહિનાની બીજી તારીખે બાંધવાનો હોય.
હા તે
બીજી ને ચોથી
ચોથી
આને ગમે અહીંયા
તારીખે
તારીખે
બાંધી દઈએ હેડો. આને આપણે ભર્યો ગમે અહીંયા
4 તારીખ.
હા હા, હવે ભરી નાખ્યું હે ને બધું.
બાંધી દઈએ, દાડી તમારે આવી જાય ને.
પણ હેઠો ઉતારો પાહો હવે,
એ તો નકાઈ ચડાવવાની દાડી લઈ લેવું.
હે એમ કો ભાવ
પાહો હેઠો ઉતારો,
નહીં મેળ આવે
ઉતારે.
ના મેળાવે.
તો મને આ મગજમાં ચપતા ભૂલી ગયો હું. 4 તારીખ ડાયરી નહીં લખી તે
નકર તારે સીધી મગજમાં હોય.
એટલે બાંધવાનો કે નહીં બાંધવાનો?
એટલે 4 તારીખ આ નહીં કે ખબર ના પડતા હોય ને.
આ મહિનાની નહીં,
આ મહિનાની નહીં, ઓલા મહિનાની કીધી હતી.
પણ હું તો આ મહિનાની જમતો હતો.
આ મહિનાની નહીં કીધી હોય ને, મા મહિનાની કીધી હશે.
પાંચ દાડા ઘરે ના રહ્યા, બધું વિરમ શેરમ કરી નાખ્યું હશે.
ચમ તો આ 4 તારીખનું મને મગજમાં જ છે.
બીજા કોઈ નહીં આપ્યું ને.
4 તારીખ તો મગજમાં જ છે, કાલે 4 તારીખે
પણ એ ઓલા મહિનાની 4 તારીખ હોવે, કઈ ખબર ના હોય.
ઓલા મહિનાને. એક તો તું જાઓ અહીંયા ભોળા ફાટક જતું રહે.
હારા હવે 200 200 જ લાવો, આ ભરી એની હેડો.
દાળી
શું હાલો
આ દાડી ચમ
લાવો દાળી.
એટલે ઉતાર દો દાડી, હાલ હેડો.
હવે ઉતાર દો, ઉતાર દો, એટલે દાડી આલ દેવું.
ઉતારવાનું શું?
તો ઉતાર દો ને ભલે, હવે ઉતારવું પડશે ને.
આ તો ઉતારવાના 700 થાય
તમ હાચો એમ ના હોય ને ભાઈ, હું જે હાલતો હોય હેડે
એમ થોડું
તો આમાં ચા ઉતારવી
શું એમ?
વરે.
200 રૂપિયા
વાત કરો.
હેડો હેડો હેડો.
એ હજી તો નહીં ઉતારવું આપણે.
એમ ના હોય
ચા ઉતારવી હે?
હેડો.
એમ ઓર્ડર નહીં.
તે કશો વાંધો નહીં, જાઓ હવે ઉતાર લેવું.
જો બહે નહીં હાલું હો
બહાર તો ચમ ના હાલો?
બહે તો તમ ના હાલે.
તો સના ઉતાર દો
રૂપિયો ના આલે તું.
તો જો હાચો હાલ દો ને બસો ઓલા 900 ઉતાર દે હું હેડો.
તો હાલે બહે. જો અત્યારે હાલ ઉતાર, અત્યારે હાલ ઉતારાઈ દે એમ નહીં. આપણે હું શું કહું, ફાયદો કરાવી દઉં તમને. અભી હાલ તમે ઉતાર દો ને રોકડા બહે.
એમ ચા ઉતારવા
એવા ચા ધંધો કરો અમારે.
એટલે બહાર બીજા ઉતારવાના હાલશો?
હાચો કીધા ને, હાચો હાલ દઈશ હેડો.
હા તો બરોબર.
તો બરોબર. હાચો તાણી ને નહીં હો.
જો તારી તઈ ના હો, ચમ
તાયડી ને નહીં, એક ના 700 ચમ.
અરે એક ના હાથ કોણ આલે?
એક ના હાચો
આ તો ઉતાર લે.
તો ઉતારજો તો લો અમારે.
250 આલ દેવું, લો ને, ઉતાર લો ને.
25 25 રૂપિયા ગણ્યા, 30 30 રૂપિયા ગણ્યા ઉપર
ના રે,
ના ભાઈ,
ઉતારવાના.
પચા પચા
જાઓ દો હેડો.
250 આલ દેવું, 250,
પચા પચા વધારે દે જા ભત્રીજા, પચા પચા વધારે દે તો.
250 આલ દેવું, લો.
એ તમે કેમ કરવું જ નહીં, અમે આ
આમ ના પડે
હાચો
ના કરતા પણ
જો જો કોઈ દી પર નહીં લેજો હો મંડપમાં.
હાચો હાલવો હોય તો
હા તો ના લઈ જતા એમાં શું હે?
ના દે, અમાર નહીં આબુ જવું તાર.
અત્યારે તો ઘણું નેદવાનું હેડે, તમ તાર ના લેજો.
હા હા, ઘણું કામ
ના ના, ઘરે રખડતા હશો પાછા.
અલા
હેડે,
નેદવાનું ચાલુ હોય ઘણું.
જાવ દે, નહીં કરું. હાચો હાલવો તો કરું, નહીં કરું, હેડો
નક નહીં કરવું.
સારું જાઓ હમણાં. હા,
હેડો.
એ
આની 200 200 લેવા આવશું અમે હમણાં હાજના.
લે કાકા, હું તો કહું હે ને, બધા વચ્ચે 1000 રૂપિયા આલ દો, 1000 રૂપિયા આલ દો બધા વચ્ચે.
હવે શું કરવું ખબર હે? એમ કહું 1000 રૂપિયા ના હલાય અને આપણે કાકો ભત્રીજો બે થઈને ઉતાર નાખીએ અને બહે બહે લેવા લોડો લોડ જ કરવા. હવે આવતા મહિને ચોથા મહિને ચોથી તારીખ છે ને બીજા મહિનાની, તારે કહેશે કે હવે આવો
હમ કાકા, મારે મેં નહીં આવે, મારે બીજી સાઈડ ઉપર જવાનું, કલર કામ ચાલુ છે.
ચમ ના મેળાવે
મેં તો ચાહે ના આવે મારે, પણ હું તો નહીં ધોઈને જાઉં હવે અહીંયા બીજી સાઈડ ઉપર.
ત્યાં
તમે જેટલા કે એટલા હાલ દો, 700 થાલ હાલ દો.
સેવા હલવાના હે તો હું હા કરતા હું ને કે હા કરતા હું હેડ ખાય ખા એ તો ઠોકા પાડો.
એ તમારા વાના બધા. પણ આ હજુ રોડ પર છે, ટોકો પાડો.
આઈ ગયો ને, હમણાં મરાઈ દો ને બહેન લઈ લેવાના હો.
અને મેલાને કઈ ઓએ, અને મેલાને કઈ ખબર પડે હે?
અને હાચો સિવાય કામ જ નહીં કરું
તારીખ નક્કી હોતી નહીં ને એમને પાહા તો
તો પાસે જોયા વગર હેડે આવે.
પણ આપણો કડા છો ને ખાય ખા જો વાત કમાઓ.
શું
હા તો આવો.
શું હે પણ
પણ આ કોઈ જી વાત કેવી હોય.
તમે કેટલા કીધા હતા?
700 રૂપિયા અને 200 ઓલા
700 કીધા હતા ને?
એ
900 રૂપિયા થાય હો.
હોય
અલા, 1000 રૂપિયા હાલ દેવું, તમે
હા
એટલા
એટલે
ઉતાર દો ના, શું કરો?
તો બંધ થાય ને હજાર નહીં.
બધાના નહીં હો,
હેડો 700 હેડો.
એમ ને
આવો હેડો.
એક ના હો,
અને ઓલા હજી ચીજ જાય
એ તો જતા રે, એ નહીં આવે હવે.
નહીં આવે
ના, એ તો પતી ગયું એકદમ ના
તો એના એના
એક જણાના,
પડી ગયું
ભાગના
બે વચ્ચે પણ 500 500 લઈ લેવાય.
એક જણાના ના ભાઈ, આ તો હેડો હેડો.
હવે આડો ને પાછા માન ખાય જબર હો તમે.
સારું, આ હાલ દેવું, લો ને, 2000 હાલ દેવું બે વચ્ચે.
હારું હેડો.
આવો ને બીજી વખત તમને હલવા હું. આ બધા 700 લો. આ તો ઉતારી દઉં પણ આવતા મહિને ચોથા મહિને ચોથી તારીખે અમને બહે બહેમાં જ લઈ જવા.
કાકા, હેડો હેડો કાકા.